ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વડદલા ગામ નજીક આવેલા શ્રદ્ધા મોટર્સ નામના ફોર વ્હીલર શોરૂમમાં ગતરોજ સાંજે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. વર્કશોપમાં આવેલા કાર પેઇન્ટિંગ બૂથમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જ્વલનશીલ પદાર્થ અને કલરના પેઇન્ટ વચ્ચે આગે જોત જોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કર્મચારીમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. આશ્ચર્યની વાત એ છે કે આટલા મોટા શોરૂમમાં આગ પર કાબૂ મેળવવા માટેના પ્રાથમિક સુરક્ષા સાધનોનો પણ અભાવ જોવા મળ્યો હતો. આગની જ્વાળા અને ધુમાડાના ગોટા દેખાતા જ તાત્કાલિક જીએનએફસી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે ફાયર ટીમની સમયસરની કામગીરીને પગલે મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ આ દુર્ઘટનામાં એક કાર બળીને ખાખ થઈ ગઈ છે. હાઈવે પર આવેલા શોરૂમમાં સુરક્ષાના સાધનોની કમીએ મેનેજમેન્ટની ગંભીર બેદરકારી સામે સવાલો ઊભા કર્યા છે.